અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે દીપાવલી અને નૂતન વર્ષ ભાઈબીજના સપરમા તહેવાર નિમિત્તે સૌ રસિકગણોને હૃદયપૂર્વકના શુભકામના પાઠવી અને સૌને યશસ્વી ભવના સ્વસ્થ સ્વાસ્થ્ય પ્રદાન માટેના આશીર્વાદ આપ્યા.
હા, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષ દરમિયાન જે સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે નિજાનંદ સંપ્રદાય દ્વારા પદયાત્રા જે યોજાતી આવી છે, એ આ વખતે પણ તારીખ ચોવીસથી સત્યાવીસ દરમિયાન એ યાત્રા યોજવાનું નક્કી થયેલું છે અને લગભગ કારતક સુદ ત્રીજના એટલે કે ભાઈ બીજના બીજા દિવસે આ યાત્રાની શરૂઆત થતી હોય છે. તો આ યાત્રાનો પ્રારંભ તારીખ ચોવીસના પાંચ વાગે, સવારના પાંચ વાગ્યાથી શરૂઆત થશે. એ સત્તા પરથી કરી અને ગોવર્ધન તળેટી, ત્યાર પછી સચ્ચિદાનંદ મંદિર સત્તા પર, ત્યાર પછી અમારા સદગુરુની સમાધિ ઉપર, એટલે જેને આપણે ડેરી તરીકે ઓળખતા હોય, ત્યાં પધારશે. બપોરનો વિશ્રામ સચ્ચિદાનંદ મંદિર મુખ્ય ગાદી અંજાર મધ્યે રહેશે. સાંજે ખેડો યાત્રા પ્રસ્થાન કરી અને યાત્રા વિરામ ત્યાં જ રાત્રે રોકાશે. બીજા દિવસે રાત્રે ઝરપરા મંદિરે, ત્યાર પછી કાઠડા અને ત્યાર પછી ચોથા દિવસે એટલે લગભગ ચોવીસથી કરીને સત્યાવીસ સુધી આ યાત્રા યોજાશે ચાર દિવસના. આ દરમિયાન સમગ્ર ભારત વર્ષમાંથી જ્યાં જ્યાં રસિકો ભક્ત વસતા હોય, એ મુંબઈ હોય, કલકત્તા હોય, અમદાવાદ હોય, સમગ્ર ભારત વર્ષમાંથી અને વિદેશથી પણ આવી આ યાત્રામાં યોજાતા હોય છે. લગભગ પાંચસોથી હજારોની સંખ્યામાં યાત્રા દરમિયાન ભજન, કીર્તન, સત્સંગ અને સત્સંગ દ્વારા લીલાનું સમાપન. છેલ્લા દિવસે પાંચોટિયા મધ્યે પંદરસોથી બે હજાર લોકોનો મહાપ્રસાદ, ભજન, સત્સંગ અને કથા આદિ યોજાતી હોય છે. આ રીતે ચાલીસ વર્ષથી આ યોજાતી યાત્રા સરસ એ ધામધૂમથી ઉજવાય છે. સૌ રસિકોને, સૌ ભક્તજોને આ યાત્રામાં જોડાવા માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વકને આમંત્રણ આપે છે. સૌને શુભેચ્છાઓ. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.